સુરતના ગોડાદરા વિસ્તારમાં ધોળા દિવસે સંજય પડસાળા નામના યાર્નના વેપારી પર ફાયરિંગ થયું. પાછળથી આવેલી બાઇક સવારે પીઠ પર ગોળી મારી હોય, જોકે ગોળી વાગતા વેપારીને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. હાલ તો તપાસ શરૂ થઈ ગઈ છે. યોગી ચોક વિસ્તારમાં રહેતા સંજય પાઠશાલા રોજિંદા કામ માટે ઉધના તરફ બાઇક લઈ જતા હોય ત્યારે નારાયણનગર ખાડી વિસ્તાર પાસેથી અંજની નંદન બિલ્ડિંગ નજીક બાઇક પર આવેલા અજાણ્યા શખ્સે પીઠના ભાગે ગોળી ચલાવી હતી. જોકે તેમને મહાવીર હોસ્પિટલ ખસેડ્યા હોય, જ્યાં એક્સરેમાં સ્પષ્ટ જાણવા મળ્યું કે પીઠમાં બુલેટ ફસાઈ ગઈ છે. સર્જરી દ્વારા બુલેટ કાઢવાની પ્રક્રિયા પણ શરૂ થઈ. જોકે પોલીસના જણાવ્યા અનુસાર એક શખ્સ બાઇક પર હેલ્મેટ પહેરી ફરતો જોવા મળે છે, જોકે આ શંકાસ્પદ હોઈ શકે. ડીસીપી ભગીરથ ગઢવી જણાવે છે કે અંજની નંદન બિલ્ડિંગની નજીક ફાયરિંગની ઘટના છે. ભોગ બનનાર સંજય પડશાલા રોજિંદા કાર્ય માટે ઘરેથી નીકળી ઉધના જતા હતા ત્યારે આ ઘટના ઘટી છે. જોકે પોલીસની ટીમે આસપાસના તપાસના સીસીટીવી ફૂટેજ શરૂ કરી દીધા છે.
આજરોજ SURAT શહેરના ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક અંજની નંદન બિલ્ડિંગ બની રહી છે, એની બાજુમાં જ ફાયરિંગની ઘટના બની છે. આ ઘટનામાં જે નારાયણનગર ખાડી વિસ્તાર કહેવાય છે ત્યાં હકીકત એવી છે કે એક વ્યક્તિ જેમનું નામ સંજયભાઈ પરસાળા છે, તેઓ પોતાના રૂટીન કામમાં આજ સવારે જે એમનો યોગ રેગ્યુલર સમય છે એમાં મુજબ પોતાના ઘરેથી યોગી ચોકથી નીકળીને પોતાના કારખાના ખાતે આવતા હતા. ત્યાં તેમનું ગોડાઉન પણ છે. આ બાબતને લઈને એ લોકો જ્યારે પોતે પસાર થઈ રહ્યા હતા એ એ દરમિયાન એમના ઉપર કોઈએ ફાયરિંગ કરી હોવાનું એમને થોડુંક અનુભૂતિ થઈ. પછી ચેક કરતાં એમને ખ્યાલ આવ્યો કે કોઈકે એમને ગોળી મારી છે અને ત્યારબાદ તરત એમને મેડિકલ માટે લઈ જવામાં આવ્યા. પોલીસે અત્યારે પ્રાથમિક વિગતો મેળવી અને જે પણ શંકાસ્પદ વ્યક્તિઓ છે એ લોકોને તપાસવાની શરૂ શરૂઆત કરી છે. આ ઉપરાંત જે ભોગ બનનાર છે એમની પણ અમે ડિટેલ મેળવી રહ્યા છીએ અને જે
સીસીટીવી વગેરે કઈ સામે આવ્યું હોય?
અમુક સીસીટીવી અમારી સામે આવ્યા છે, અમે એના ઉપર કામ કરી રહ્યા છીએ. આ ઉપરાંત બીજી જે ઇન્ફોર્મેશન હોય અને સાથે સાથે અમારા હ્યુમન રિસોર્સ હોય એને પણ એક્ટિવેટ કર્યા છે. SURAT શહેરની ઝોન ટુની ટીમ, સમગ્ર તમામ પોલીસ સ્ટેશનો, આ ઉપરાંત SURAT શહેરની ક્રાઇમ બ્રાન્ચ પણ આવી ગઈ છે અને તમામ લોકો સાથે મળી અને ડિટેક્શનની કામગીરી કરી રહ્યા છે.
અ, સંજયભાઈ પડસારા કરીને એક સરથાણાનો યુવક છે, જે યાનના વેપારી છે. એ અહીંયા નારાયણનગર ખાડી પાસેથી અ, પસાર થતા હતા. દરમિયાન અ, પાછળથી એને કોઈ ફટાકડા જેવો અવાજ આવેલો, એટલે અહીંયા એને નીચે ઉતરીને જોયું, તેની પીઠ પાછળ ઈજા હતી. એટલે એમને અહીંથી એમના જે માસિયાઈ ભાઈ છે એ અહીંથી હોસ્પિટલ લઈ ગયેલા. ત્યાં લઈ જ- ખબર પડેલી કે એમના પીઠ પાછળ અ, ગોળી વાગેલી છે, જે સંબંધે એનું હાલ ઓપરેશન ચાલી રહ્યું છે અને અ, પોલીસ હાલ અ, કઈ રીતે ફાયરિંગ થયું, કોના દ્વારા થયું, એ એ પોલીસ હાલ તપાસ કરે.
સીસીટીવી વગેરે આવી હોય?
આ સીસીટીવી જોઈ રહી છે પોલીસ. અ, અ, જે આખો રસ્તો છે એ તમામના સીસીટીવી હાલ ચેક કરવામાં આવી રહ્યા છે. જેવી કંઈ માહિતી મળશે એટલે આપની સાથે શેર કરીશું.